તો હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા મિત્રો, મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. સવારના 10ક જેવું થવા આવ્યું છે અને મમ્મીને મજા નથી તો મમ્મી સૂતી છે. મમ્મી, જય માતાજી.
જય માતાજી બેટા.
બેન વાસણ કરે છે. તો દીદી, કેમ છે?
બસ મજા. તમને બધાને કેમ છે?
બેન ને લોયર થવું હે, મોટું જોવું તો થવું હે લોયર?
આવું હે.
મોટું જોયું તારું?
મેં તો જોયું.
જોઈ લે હજી હરીસામાં એકાદી વાર.
ના ના, હવે જોવાની જરૂર નથી.
વાસણ કરીને વાસણ જોવાની જરૂર નથી વારી.
નાવા લઈ જા ને.
ક્યાં જવું?
નદીએ નાવા.
અને આ મોઢું જોયું? નદીએ શું હે? નદીએ જઈને અહીં બાથરૂમમાં નાઈ લે ને.
ના, મારે જાવું છે.
ક્યાંય નથી જવું, અહીં નાઈ લ્યો ને.
મમ્મી, અને કયો ને મને નાવા લઈ જાય નદીએ.
મય લઈ જાવી એને નાવા.
લઈ જા.
શું લઈ ગયા?
એનો શોખ પૂરો થઈ ગયો.
હજી એક તો મિત્રો ગેરેજ નથી ગયા આપણે અને વાગી ગયા છે 10 બરોબર, ના આને હજી નાવાની કથા કરવી છે.
અત્યારનું ક્યાં કહું હું?
તો તું ક્યારનું કેહો?
હું કહું છું બપોરે.
હા તો
તડકાની મજા આવે નદીએ.
હા તો જોઈ હેલ ને, ટાઈમ મળશે તો જાહી, બરોબર?
ઓકે.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા ગેરેજ અને આ હાલત તો જો, ઓહો, લતા પડ્યું બધું. હવે આની સાફ સફાઈ કરશું આપણે. ઉતરને દીકરા જેક.
બસ બસ, હવે મારી પાસે.
માર જેક માર. બસ, અહીંયા હવે અડી જાય હો.
બસ ઉભો રહેજા. અંદર ટોકરી બેહાડવી પડે ને આમ તો.
આ શું કર્યું દીકરાને? હા, રિંગ કા નાખી માથામાં? હા, તો હવે સ્ટેટ કર લે વાળ ને.
મજા આવે. જખરા જેવો લાગે.
ચખરા જેવો લાગે. બપોરના વાગી ગયા છે, કેટલા વાગ્યા? 3:15 થઈ ગયા છે ને હવે આપણે આવ્યા છીએ જમવા. હજી આપણે જમ્યું નથી, ઘરે જ કામ વધારે હતું એટલે. તો હવે પેલા જમી લઈએ, તો કન્ટિન્યુ. બેન બા આપડા હોઈને ઉઠી ગયા. હા, બેન ને પૂછે ક્યાં જવું છે?
ના.
મોઢું તો ધોઈ લે હરખું, હું ના વા.
નથી કહું, ત્યાં નદીએ જઈને.
નથી હજી મોઢું તો ગાંડી થઈ ગઈ હો.
આ શું કરે છે?
હું નાવા માટે તૈયાર છું.
તો બેન થઈ ગયા હે.
Swimming.
I am ready and swimming. મોઢું જોને તારું હવે. ધોઈ ધોઈ મોઢું થતી જાય. આપણે થઈ ગયા નાઇટ ડ્રેસ બાઇટ ડ્રેસ પહેરીને તૈયાર. અને તમારે કોઈને આવવું હોય તો કહેજો. મમ્મી, તમારે આવવું હે? હા મમ્મી.
હા, મારે નથી કરવું બધા.
હાલ ના.
ના.
મજા આવશો.
ના.
ભાઈ, આ એક, આ બીજું અને આ હું ત્રીજો. આ નાનીએ તો થેલો લીધો. આ થેલો લઈને ક્યાં જાય છે?
નાવા.
આ થેલાની શું જરૂર છે?
એમાં પાણીની બોટલ છે ને ચુંદડી છે.
સરસ લ્યો. ફાઇનલી પહોંચી ગયા આપણા પેલેસ ઉપર. જો મજા આવી ગઈ. સીધી જ ઊભી રહી ગઈ લે. એમાં શું એવી બધી મજા આવે?
My favourite palace.
હે? ત્યાં તો કેટલીક વાર આવી ફેવરેટ પેલેસ વાળી? છ વાર. હા, છ વાર કેને રેવલું. મિત્રો, ખરેખર લોકેશન હે કાંઈ ના ઘટે હો. એક નંબર આવે વ્યૂ હો. એમાં આ ઝરમર ઝરમર પાણી જાય. હા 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 હા. આ શું કરે છે એ ભૂત?
हाय, मेरा पैलेस, मेरे मिट्टी, मेरा फूल।
એમાં ક્યાં મીટી?
अरे मिट्टी आपको दिखाई नहीं दे रही?
હવે એને પાણા કહેવાય, મીટી ના કહેવાય. હું મીટી? પાણા ને મીટી કીએ લે. હમણાં આમાં ભગ થઈ જાત ગદનું. પેલા મોકલીએ કેટલું કુંડું છે આપણે જોઈ લઈ. આદુબેન, મારશો ને ધુપકો? મારો ઝુપકો. ગઈ ગઈ એ ગઈ, મરી ગઈ. એટલું બધો વાંધો આવે એમ નથી ભાઈ. મિત્રો, તમે જોઈ શકો છો, પાણી એટલું કઈ છે નહીં. શું કરે છે?
નાવ છું.
આમ નાવાનું હોય?
Enjoy, yes.
શું એન્જોય? એન્જોય લ્યો.
I like swimming, but મને નથી આવડતું.
આમાં મિત્રો નાના નાના માછલા પણ છે. ફિશ પાક થઈ જાય એવું છે. જો પગમાં ધીમે ધીમે કઈડકે બચકા મારે બચકા. હા હા, મજા આવી ગયો ભાઈ ખરેખર. હા હા હા. આ તો આમ જવા ડૂબી જાય. ઓહો.
ના લીધું.
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા મિત્રો ખરેખર. જા, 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 જા.
જોજે, ડૂબી ના જાય.
મિત્રો, આને તેડીને કાઢવી પડે.
આમાં કેમ શીખે તરતા? પણ મોજ હે ખરેખર.
રોજ અહીંયા આવતું રહેવું જોઈએ નાવા.
રોજ તો અહીંયા નવરાઈ ના હોય ને બેન.
તોય મજા આવે ક્યારેક.
ના, ખરેખર બહુ મજા આવે એવું છે.
અઠવાડિયામાં એક વાર.
હા, એક વાર પાકું. પાણી છે ત્યાં સુધી અઠવાડિયે અઠવાડિયે આવવું જ છે.
કેટલા વાગ્યા?
વાગ્યા 5:15 જેવું થયું છે.
તો હાલો હવે જાહી નહીં.
થાય કી?
હા, બહુ મજા કરી.
કેટલી વારમાં એમ? તો હવે ઘરે વહી જાવ એમ?
હો.
સારું લ્યો મિત્રો, તો આપણે જાશું હવે સીધા ઘરે, તો કન્ટિન્યુ રહ્યો. ફાઇનલી પહોંચી ગયા ઘરે અને મમ્મી મજા આવી છે નાવાની ખરેખર બહુ મજા આવી એમ.
હે?
તને મેં કીધું તું આવી પણ તું જ ના આવી.
એકલા ઊંડા પાણીમાં બીક લાગે.
અરે આ તરતા અમને નથી આવતું, તને હું બીક લાગે?
હું ના આવું નદીએ નાવા.
તો કઈ નહીં, અમે જ કીધું તું નકર.
ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. વાળ ભીના છે તો વાળને મૂકી નાખીએ, કપડાં ચેન્જ કરી નાખીએ. થોડી ભૂખ લાગી છે તો કંઈક પેટ પૂજા કરવી જોઈએ, એટલે એને કંઈક વ્યવસ્થા કરીએ પેટ પૂજા કરવાની. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ભાઈ આવે એટલે નાસ્તો કરી લે. નાસ્તો આવી ગયો છે. શું લઈ આવ્યો?
ઘૂઘરા હે.
ઘૂઘરા પાછા.
નાસ્તો બાસ્તો કરીને આપણે થઈ ગયા છીએ ફ્રી અને આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.